જીપીએસસી સોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં constable નો એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે કે જે પરીક્ષા આપશે જે constable ની, તે દરેક મિત્રને છેલ્લા 30 દિવસનું કરંટ અફેર્સ ભાગ 1 વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે constable ની જે પણ એક્ઝામ આવે છે હમણાં તાજેતરમાં, બધી એક્ઝામમાં ઉપયોગી છે, પણ ખાસ એવું constable માટે આપણે 30 દિવસ, છેલ્લા 30 દિવસનું કરંટ અફેર્સ બનાવેલ છે, જેમાં ભાગ 1 છે. તો constable ની સ્પેશિયલ વિડીયોમાં આપણે જોઈએ 30 દિવસનું કરંટ અફેર્સ ભાગ 1. એમાં પહેલું છે કે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના સન્માનમાં કેટલા કેટલા રૂપિયાનો સિક્કો જાહેર કરવામાં આવ્યો? અટલ બિહારી વાજપેયી 25 ડિસેમ્બરના સન્માન માટે એને કેટલા રૂપિયાનો સિક્કો જાહેર કરવામાં આવ્યો? તો 100 રૂપિયાનો સિક્કો જાહેર કરવામાં આવ્યો. જે આપણે જોઈ શકીએ છીએ ન્યૂઝમાં કે અટલની યાદમાં 100ના સ્મારક સિક્કાનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો આ સિક્કાને આપણે જોઈએ તો અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ ઉપક્રમે 100 રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ વર્ષે એટલે કે 16 ઓગસ્ટના દિવસે વાજપેયીનું નિધન થયેલું છે. 16 ઓગસ્ટના દિવસે. સિક્કાની એક તરફ અશોક સ્તંભ અને રૂપિયાનું નિશાન છે. અશોક સ્તંભ છે અને રૂપિયાનું નિશાન આપણને જોવા મળે છે. ત્યારબાદ બીજી તરફ સિક્કાની અટલજીની તસવીર અને તેમનું નામ છે. બીજી તરફ અટલજીની તસવીર અને અટલ બિહારી વાજપેયી નામ છે અને જન્મ અને મૃત્યુ તારીખ પણ આપવામાં આવેલી છે. અશોક સ્તંભની નીચે દેવનાગરીમાં સત્યમેવ જયતે લખેલું છે. દેવનાગરીમાં સત્યમેવ જયતે લખેલું છે. હવે અટલ બિહારી વાજપેયીજી વિશે આપણે થોડુંક વધુ જાણીએ કે જે એક્ઝામની દ્રષ્ટિએ પૂછાઈ શકે તેવું છે. તો 25 ડિસેમ્બર 1924ના કયા પૂર્વ વડાપ્રધાનનો જન્મદિવસ થયેલો છે? 1924 25 ડિસેમ્બર. તો અટલ બિહારી વાજપેયીજીનો જન્મ થયેલો છે 25 ડિસેમ્બર 1924. અટલ બિહારી વાજપેયીનો જન્મ કયા સ્થળે થયેલો છે? તો ગ્વાલિયરમાં થયેલો છે અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ. અટલજીના જન્મદિવસને કયા રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો નેશનલ ગુડ ગવર્નર ડે એટલે કે સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અટલજીના જન્મદિવસને. 25 ડિસેમ્બરને નેશનલ ગુડ ગવર્નર ડે તરીકે કયા વર્ષથી ઉજવાય છે? તો 2014થી ઉજવવામાં આવે છે. આવડા અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ 2014થી ઉજવવામાં આવે છે ગુડ ગવર્નર ડે. 25 ડિસેમ્બર અટલ બિહારી વાજપેયીનો કેટલામો જન્મદિવસ હતો? તો 94મો જન્મદિવસ હતો અટલ બિહારી વાજપેયીનો 25 ડિસેમ્બરે. અટલ બિહારી વાજપેયી ભારતના કેટલામાં વડાપ્રધાન બન્યા હતા? તો 10મા વડાપ્રધાન બન્યા હતા ભારતના અટલ બિહારી વાજપેયી. અટલ સરોવર ક્યાં આવેલું છે? તો અટલ સરોવર રાજકોટમાં આવેલું છે અટલ સરોવર. ભારતીય રાજનીતિના ભીષ્મ પિતામહ તરીકે કોણ ઓળખાય છે? રાજનીતિના ભીષ્મ પિતામહ તરીકે અટલ બિહારી વાજપેયી ઓળખાય છે. ભારતીય રાજનીતિના ભીષ્મ પિતામહ.
ભારતીય સંસદના ભીષ્મ પિતામહ તરીકે કોણ ઓળખાય છે? રાજકીય રીતે આપણે જોઈએ રાજનીતિના ભીષ્મ પિતામહ તો અટલ બિહારી વાજપેયી, અને હવે સંસદના ભીષ્મ પિતામહ આપણે જોઈએ તો ગણેશ વાસુદેવ માવળંકર, કે જેઓ પ્રથમ લોકસભાના અધ્યક્ષ હતા. ગણેશ વાસુદેવ માવળંકર. ગણેશ વાસુદેવ માવળંકરનો જન્મ ક્યાં થયેલો છે તેમને કમેન્ટ બોક્સમાં તમે જણાવો. સંસદના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે ગણેશ વાસુદેવ માવળંકર. સાબરમતી ઘાટને કયા નવા નામથી ઓળખવામાં આવશે? તો જવાબ છે એનો અટલ ઘાટ તરીકે ઓળખવામાં આવશે સાબરમતી ઘાટને. નવું રાયપુર, જે છત્તીસગઢની રાજધાની છે રાયપુર, તે કયા નામે ઓળખાશે? તો અટલ નગર તરીકે ઓળખવામાં આવશે નવા રાયપુરને. અટલ બિહારી વાજપેયીના સિક્કાનું કદ તથા વજન કેટલા ગ્રામના છે? તો 44 mm તથા 35 ગ્રામ વજન છે સિક્કાનું. 44 mm કદ અને 35 ગ્રામ વજન છે. 25 ડિસેમ્બર કયા મહાન સંગીત વાદકનો પણ જન્મદિવસ છે? અટલ બિહારી વાજપેયી સાથે કયા મહાન એવા સંગીતકારનો પણ જન્મદિવસ છે? તો પંડિત રામનારાયણનો જન્મદિવસ છે 25 ડિસેમ્બરના રોજ. પંડિત રામનારાયણ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? પંડિત રામનારાયણ છે એ શાસ્ત્રીય સંગીત સાથે સંકળાયેલા છે પંડિત રામનારાયણ. બીજા એવા કયા મહાન વ્યક્તિનો જન્મદિવસ છે? તો જે આપણે જોઈ રહ્યા છીએ કે પંડિત મદન મોહન માલવિયાનો પણ જન્મદિવસ છે 25 ડિસેમ્બરના રોજ. પોતાના હૃદયની વિશાળતા અને મહાનતાને કારણે મહામનાની ઉપાધિ કોને મળેલ હતી? મહામનાની ઉપાધિ પંડિત મદન મોહન માલવિયાને મળેલી હતી. હવે જોઈએ તો કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયના પ્રણેતા કોણ છે? કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયના પ્રણેતા છે પંડિત મદન મોહન માલવિયા, કે જેનો જન્મ 25 ડિસેમ્બર 1861ના રોજ અલાહાબાદમાં થયેલો છે. એનું મૃત્યુ 12 નવેમ્બર 1946ના રોજ વારાણસીમાં થયેલું છે. ભારત રત્ન પણ મળેલો છે 2015માં. 12 નવેમ્બર 1946ના રોજ વારાણસીમાં મૃત્યુ અને અલાહાબાદમાં જન્મ થયેલો છે. રાષ્ટ્રીય કિસાન દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? રાષ્ટ્રીય કિસાન દિવસ 23 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. રાષ્ટ્રીય કિસાન દિવસ ચૌધરી ચરણસિંહના જન્મ જયંતિના ઉપક્રમે 23 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. 1902માં જન્મ છે નૂરપુર. આ નૂરપુર ક્યાં આવેલું છે તે અમને કમેન્ટ બોક્સમાં જણાવશો. અને કિસાન ઘાટ પણ આવેલો છે દિલ્હીમાં. ચૌધરી ચરણસિંહને જન્મ જયંતિ ઉપક્રમે 23 ડિસેમ્બરના રોજ કિસાન દિવસ ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય એકતા માટે કયા પ્રકારના પુરસ્કારની જાહેરાત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલી છે એકતા પુરસ્કાર માટે? તો સરદાર વલ્લભભાઈ પટેલ પુરસ્કાર માટે એકતા પુરસ્કારની જાહેરાત કરી છે, રાષ્ટ્રીય એકતા પુરસ્કારની. તો રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે અમને કમેન્ટ બોક્સમાં તમે જણાવશો. Skoch Golden Jubilee Challenge Award, Skoch Golden Jubilee Challenge એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો વાણિજ્ય મંત્રી છે સુરેશ પ્રભુને સ્કોચ ગોલ્ડન જ્યુબિલી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, જે 55મો સ્કોચ સમિટ હતી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ફોટોમાં 55મી સ્કોચ સમિટ હતી. વન નેશન વન પ્લેટફોર્મ સાથે 55મી સ્કોચ સમિટમાં સુરેશ પ્રભુને એના સન્માનિત કરવામાં આવ્યા છે.
તો આ શેના માટે સન્માનિત કરવામાં આવ્યા છે? તો વીજ ક્ષેત્રમાં સુધારણા અને તેના યોગદાન બદલ આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. Koch Golden Jubilee Challenge Award Suresh પ્રભુને વીજળી ક્ષેત્રે સારા એવા સુધારણા કરેલા છે, તેથી તે યોગદાન બદલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. કયા દિવસના રોજ ગોવા મુક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો? 19 ડિસેમ્બરના રોજ ગોવા મુક્તિ દિવસ ઉજવવામાં આવ્યો, જે 57મો ગોવા મુક્તિ દિવસ હતો. તો હવે આપણે જોઈએ તો ગોવાની રાજધાની પણજી, જેના મુખ્યમંત્રી છે મનોહર પર્રિકર. રાજ્યપાલનો આપણે ફોટો જોઈ રહ્યા છીએ મૃદુલા સિન્હા, જેના રાજ્યપાલ છે. 19 ડિસેમ્બર 1961ના રોજ પોર્ટુગલથી મુક્ત થઈને આ દિવસ ઉજવવામાં આવે છે. ગોવા રાજ્યનો સ્થાપના દિવસ આપણે જોઈએ તો 30 મે ગોવા રાજ્યનો સ્થાપના દિવસ છે અને 57મો દિવસ હતો ગોવા મુક્તિ દિવસ. 19 ડિસેમ્બરના રોજ મુક્ત થયું હતું પોર્ટુગલથી 1961માં. તે દિવસથી આપણે ગોવા મુક્તિ દિવસ ઉજવીએ છીએ. Thank you મિત્રો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, વધુમાં વધુ ફોલો કરો અને અમને સબસ્ક્રાઈબ કરતા રહો કે જેથી અમે જે પણ વિડીયો મૂકીએ તો તેની માહિતી આપણને મળતી રહે. Thank you for watching this video.